ગુજરાતમાં પચીસ આઈપીએસની બદલી થઈ અને સીઆઈડીના એડિશનલ ડીજીપી રાજકુમાર પાંડિયનની બદલી થતા ધારાસભ્ય jignesh mewani હવે સામે આવ્યા છે અને કહ્યું છે કે રાજકુમાર પાંડિયન બાદ હવે નેહા કુમારીનો નંબર છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ગઈકાલે સાંજે ગૃહ વિભાગ દ્વારા આ રાજ્યના પચીસ આઈપીએસ એસપીએસની બદલીનો ઓર્ડર કરી દેવામાં આવ્યો છે. સીઆઈડીના એડિશનલ ડીજીપી રાજકુમાર પાંડિયન છે, તેમને લો એન્ડ ઓર્ડરની જવાબદારી સોંપવામાં આવી છે. ધારાસભ્ય jignesh mewani ઘણા સમયથી આ રાજકુમાર પાંડિયનના સામે અવાજ ઉઠાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે તેમણે ધારાસભ્યનું અપમાન કર્યું હતું, હિતેન્દ્ર પીઠડિયાનું અપમાન કર્યું હતું અને રાજ્યના પચાસ લાખ જે દલિતો છે તેમનું પણ તેમણે અપમાન કર્યું હતું. સતત તે વિરોધ કરતા હતા અને તેમણે રાજ્ય સરકાર પાસે માંગણી કરી હતી કે અધિકારીના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
જેને સત્તાનો ખૂબ ઘમંડ છે, ઉચ્ચ આઈપીએસ અધિકારી હોવાનો જેનો બહુ પાવર છે અને જેના છેડા gandhinagarના દિલ્હીમાં બહુ મજબૂત છે, એવા રાજકુમાર પાંડ્યને ભાઈ શ્રી હિતેન્દ્ર પીઠડિયા અને મારું અપમાન કરવાની જે કોશિશ કરી હતી, એના પગલે ગુજરાતના દલિત સંગઠનોએ પોતાની એકતાના તાકાતનો પરિચય કરાવ્યો અને એનું પરિણામ ગઈકાલે એ આવ્યું કે આ રાજકુમાર પાંડિયને સીઆઈડી ક્રાઇમ માટે ખસેડીને એને લો એન્ડ ઓર્ડરના એડીજીપી તરીકે મૂકી દેવામાં આવ્યા છે. આ એક સફળતા છે અને હવે વારો નેહા કુમારીનો છે. mahisagarના કલેક્ટર નેહા કુમારીએ જે પ્રમાણે દલિત, આદિવાસી, ઓબીસી સમાજનું અપમાન કર્યું, એની પણ ટ્રાન્સફર થશે, એને પણ સસ્પેન્ડ કરાવવાની છે અને એની સામે ગુનો પણ દાખલ કરાવવાનો છે. એટલે રાજકુમાર પાંડિયનની સામે જે પગલાં ભરવામાં આવ્યા એના મૂળમાં દલિત સમાજના સંગઠનો અને કોંગ્રેસ પક્ષના જે સાથીઓએ પોતાની એકતાના તાકાત બતાવી એનો રોલ છે. આપ તમામ લોકોને અભિનંદન પાઠવું છું અને સમગ્ર ગુજરાતના લોકોને કહેવા માગું છું કે કોઈ પણ નેતા, મંત્રી કે અધિકારીઓ તમારું સન્માન ન જાળવે તો ચોક્કસ અમારો સંપર્ક કરો. અમે તમારો હકના અધિકાર જળવાય, તમારું ગૌરવ જળવાય એના માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. જે પણ ખોટું કરશે એ ભોગવશે, એ રાજકુમાર પાંડિયન હોય, નેહા કુમારી હોય કે jignesh mewani હોય.
આમ jignesh mewani સતત આઈપીએસ રાજકુમાર પાંડિયન અને mahisagarના કલેક્ટર નેહા કુમારી બંને મુદ્દે ઘણા સમયથી આક્રમકતા અપનાવેલી છે અને આઈપીએસની બદલી બાદ હવે આ mahisagarના કલેક્ટર છે તેમના વિરુદ્ધ પણ મોરચો ચાલુ રહેશે તેવું તેમણે કહ્યું છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ઇન્ડિયા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.